હરતી ફરતી શાળા હોય છે. અને તમારા બધા મિત્રોના સહયોગથી અત્યાર સુધીમાં ત્રીસ બાળકો આપણે ઝૂંપડપટ્ટી બહાર ભણવા મોકલી દીધા છે. અને અત્યારે બે બાળકો અમદાવાદમાં સમરસ હોસ્ટેલમાં રહીને કોલેજ કરે છે. આ અમારી દસમું વર્ષ છે અમારું શેર એન્ડ કેરનું. આ અમારું એક સફળતા કયો કે ઈશ્વરની કૃપા કયો, આ બધી વસ્તુ છે. આપણે કાંઈ નથી કરતા, એમના ઈશ્વર અલ્લાહ ભગવાન આપણે જે કાંઈ કહેતા હોય એમના દ્વારા જ આ બધી વસ્તુ થાય છે અને મિત્રોનો સહયોગ હોય છે. બીજું, અમે દિવ્યાંગ બચાવવા માટે કામ કરીએ છીએ. ત્રીજું, સિનિયર સિટીઝન માટે કામ કરીએ છીએ. અમારા એઝાઝભાઈ, સાહિલભાઈ ને હિરેન ને ઉમેશભાઈ ને આ બધા મિત્રો જુદા જુદા ગામોની અંદર આવે છે અને વડીલો સાથે ટાઈમ સ્પેન્ડ કરીએ છીએ. જુદી જુદી થીમ હોય છે અમારી અને એની અંદર આ લોકો અમારા મિત્રો પણ બધાય સેવાની ભાવનાથી હોય છે. ગુજરાતના લગભગ પચીસથી પણ વધારે વૃદ્ધાશ્રમોમાં ગયા છીએ, કાર્યક્રમો કર્યા છે, એમની સાથે ટાઈમ સ્પેન્ડ કર્યો છે. અને એથી વિશેષ અત્યારે બધા બધાના હાથમાં મોબાઈલના ડબલા છે. મોબાઈલથી દૂર એટલા માટે દર રવિવારે હરતી ફરતી લાઇબ્રેરી હોય છે. હમણાં અમારું સેન્ટર પોઈન્ટ ઉપર ચાલી રહ્યું છે. કેસરીનંદન હનુમાનનું મંદિર છે, ત્યાં દર રવિવારે સાડા ત્રણથી છ છે. મિત્રો ક્યારેક મોબાઈલ મૂકીને મારી સાથે વાંચવા આવશો તો ખુશી થશે. બધાને આમંત્રિત કરું છું. બપોરે સાડા ત્રણથી સાંજે છ વાગ્યા સુધી સેન્ટર પોઈન્ટ કેસરી નંદન હનુમાનજીના મંદિર પાસે. તો બધા મિત્રો મોબાઈલ થોડી વાર મૂકીને બે ત્રણ પેજ વાંચશો અમારે બધા મિત્રોની સાથે એટલે ખુશી થશે. અને ચોથી વસ્તુ, ભારત માતાનું પૂજન. શેર એન્ડ કેરને દસમું વર્ષ થયું છે અને આ પંદર તારીખે રાજકમલ ચોકમાં ફોટો પાર્ક પાસે અમે જ્યારે શરૂઆત કરી ત્યારે જે દુકાન પાસે ભારત માતાનું પૂજન કરતા હતા, બરાબર. અને હવે આ દસમું વર્ષ છે. કોરોનામાં એક જ વર્ષ નથી કે દસમા વર્ષ સુધી કન્ટિન્યુ ભારત માતાનું પૂજન કરી છે સવારે સાડા દસ થી બાર વાગ્યા સુધી. તો અહીં બધા જેટલા બેઠા છે બધાને કહીશ કે ભારત માતાનું પૂજન કરવા અવશ્ય પધારજો. ત્યારે જ સમાજની અંદર જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર એક રાષ્ટ્રીય એકતા ઉજાગર થશે. ફરી વાર ભારત માતા કી thank you. અને આ ચોથા વર્ષની અંદર રફી સાહેબના રૂહના સ્વાબ અર્થે એમનો આત્મા જ્યાં પણ બેઠો હશે ને કે આજ બહુ ખુશ થતો હશે. ગીત સંગીત કરીએ, આનંદ કરીએ, પણ એમની યાદમાં આપણે ખબર છે આપણા બધાની તિથિ આવે ને ત્યારે આપણે ક્યાંક જમણવારી કરીએ, વૃદ્ધાશ્રમમાં જમાડીએ, બાળકોને જમાડીએ, દિવ્યાંગ બાળકોને જમાડીએ. તો આજે એમની તિથિ નિમિત્તે આ ચોથું વર્ષ છે. એઝાઝભાઈ ક્યારેય ભૂલતા નથી. અને મારા આ બધા દિવ્યાંગ બાળકો અને મારા ઝુંપડપટ્ટીના બધા બાળકો વતી એઝાઝભાઈ અને તમારી ટીમનો ખૂબ ખૂબ આભાર. Thank you, thank you.